ચલો બેટા, હવે જુઓ, આજે આપણે નવું ચેપ્ટર સ્ટાર્ટ કરવા જઈ રહેલા છીએ, જેનું નામ છે રાસાયણિક ગતિકીય વિજ્ઞાન, કેમિકલ કાઇનેટિક્સ. બરાબર? યસ બેટા, આ મેજર ચેપ્ટર છે ફિઝિકલનું. અને બીજી વાત એ છે કે આખું ચેપ્ટર પ્રેક્ટિકલ બેઝ ચેપ્ટર છે. લેબમાં જાઓ, પ્રેક્ટિકલ કરો, ડેટા કલેક્ટ કરો અને પછી કેલ્ક્યુલેશન બેન્ચીસ પર આવીને બેસીને ચાલુ કરી દો, એટલે ચેપ્ટર પૂરું. તો કહેવાનો મતલબ, આ ચેપ્ટરના અંદર જે ક્વેશ્ચન બનવાના છે એ લેબમાં જઈને ડેટા કલેક્ટ કરીને ક્વેશ્ચન બનાવવાના છે. અને એક વખતે ક્વેશ્ચન બની ગયો પછી જે કેલ્ક્યુલેશન થશે, બરાબર, એ આ ચેપ્ટર છે. તો આખું ચેપ્ટર પ્રેક્ટિકલ બેઝ છે, સમજી ગયા છો? હવે બેટા, વાત એ છે કે આ ચેપ્ટર શરૂ કરતા પહેલા હું તમને કહી દઉં કે as a chemist as a chemist કે ભાઈ તમે કેમિસ્ટ છો, બરાબર, તમે એક રસાયણ શાસ્ત્રી છો. એઝ અ કેમિસ્ટ કોઈ પણ પ્રક્રિયા તમારી સામે મૂકી દઉં, કોઈ પણ પ્રક્રિયા તમારી સામે મૂકી દઉં, તો આ પ્રક્રિયા અંગે તમને કેટલા પ્રશ્નો ઉદ્ભવે? હું તમને સવાલ કરું છું. દાખલા તરીકે મારે દૂધમાંથી દહીં બનાવવું છે, બરાબર, તો બેટા તમને કેટલા પ્રશ્નો ઉદ્ભવશે એઝ અ કેમિસ્ટ? બરાબર, રસાયણ શાસ્ત્રીના નાતે બોલો, તમને કેટલા પ્રશ્નો ઉદ્ભવશે? પહેલો પ્રશ્ન તો એ જ થશે કે સાહેબ, દૂધમાંથી દહીં બને કે નહીં? પહેલો જ પ્રશ્ન, બરાબર. ચલો, મેં કહી દીધું દૂધમાંથી દહીં બનશે, તો બીજો પ્રશ્ન, સાહેબ કેટલી? હા, કેટલી? તો બેટા, કોઈ પણ પ્રક્રિયા ચાલતી હોય ને તો ધીરે ધીરે તમારો પ્રક્રિયક નિપજમાં જતો હોય છે ને, તે કેવો સમય આવે છે કે એ સમયે પ્રક્રિયક અને નિપજ વચ્ચે સંતુલન સ્થપાઈ જાય છે. અને જ્યારે સંતુલન સ્થપાઈ જાય પછી પ્રક્રિયક ઘટવાનો બંધ થઈ જાય છે, નિપજ વધવાની બંધ થઈ જાય છે, બરાબર. એનો મતલબ આપણે કહીએ છીએ પ્રક્રિયા સ્ટોપ થઈ ગઈ, આપણે કહીએ છીએ પ્રક્રિયામાં સંતુલન આવી ગયું. આપણે કહીશું સાહેબ, સો ગ્રામ મેં પ્રક્રિયક લીધો તો એમાંથી એસી ગ્રામ નિપજ બની છે, બાકી પ્રક્રિયક એમને બચ્યો અને સંતુલન આવી ગયો. એનો મતલબ પ્રક્રિયા એસી ટકા કમ્પ્લીટ થઈ છે, હવે પ્રક્રિયા આગળ નહીં વધે. એને કહેવાય પ્રક્રિયા કેટલા અંશે પૂર્ણ થશે. તો પ્રક્રિયા જ્યારે ચાલતી હોય ને ત્યારે એક એવો સમય આવે છે જેમાં સંતુલન સ્થપાઈ જાય છે પ્રક્રિયામાં, અને જ્યારે સંતુલન સ્થપાઈ જાય એટલે પ્રક્રિયા સ્ટોપ થઈ જાય છે. પછી પ્રક્રિયા ઘટવાનો, નિપજ વધવાની બંધ થઈ જાય છે. એને કહેવાય છે પ્રક્રિયા ઊભી થઈ ગઈ, અર્થાત કે કેટલો પ્રક્રિયક નિપજમાં જશે એમ, અને એના અંદર સંતુલન આવી જશે, ઊભી થઈ જશે પ્રક્રિયા એમ.
બરાબર? એનો મતલબ કે કેટલો પ્રક્રિયક નિપજમાં જશે, પ્રક્રિયા કેટલા અંશે પૂર્ણ થશે એમ. આ બીજો સવાલ છે, બરાબર? યસ. તો કોઈ પણ પ્રક્રિયા અંગે તમે જોઈ શકો છો કયા કયા પ્રશ્નો ઉદ્ભવે છે. પહેલું, પ્રક્રિયા થશે કે નહીં? બીજું, થશે તો કેટલા અંશે થશે, કેટલો પ્રક્રિયક નિપજમાં જશે અને સંતુલન આવી જશે એમ, બરાબર? યસ. અને ત્રીજો પ્રશ્ન, સાહેબ સમય કેટલો લાગશે? દાખલા તરીકે મેં તમને કહી દીધું ભાઈ આ મસ્ત એક સરસ પ્રક્રિયા છે, બરાબર? આમાં એસી ટકા પ્રક્રિયક નિપજમાં જાય છે અને સંતુલન આવે છે, એટલે કે આ પ્રક્રિયા એસી ટકા પૂર્ણ થાય છે. મેં તમને આવું કહી દીધું તો તમે ખુશ ખુશ થઈ ગયા, સાહેબ હા હા પ્રક્રિયા થાય છે અને એસી ટકા નિપજ બને છે, વાહ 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 વાહ. હવે હું તમને કહું પ્રક્રિયાનો વેગ શું હશે? દાખલા તરીકે તમને ખબર પડી પ્રક્રિયકને નિપજમાં જવા માટે એક હજાર વર્ષ લાગે છે, ધારો કે તમને એમ ખબર પડી તો મને બતાવો, બોલો તમારી બોલતી બંધ થઈ જશે. કારણ કે એક હજાર વર્ષ સાહેબ, એક હજાર વર્ષ સુધી કોણ જીવશે આ પ્રક્રિયા કરશે, હે ને? એનો મતલબ કે પ્રક્રિયાનો વેગ પણ બહુ ઇમ્પોર્ટન્ટ છે, પ્રક્રિયાનો વેગ પણ બહુ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર? અર્થાત કોઈ પણ પ્રક્રિયા અંગે એઝ અ કેમિસ્ટ તમને ત્રણ પ્રશ્નો ઉત્પન્ન થાય છે. એક, પ્રક્રિયા થશે કે નહીં, અને બીજો, થશે તો કેટલા અંશે થશે, અર્થાત કેટલો પ્રક્રિયક નિપજમાં જશે એમ. અને ત્રીજો પ્રશ્ન, પ્રક્રિયાનો વેગ શું હશે? યસ, વેગ પણ બહુ ઇમ્પોર્ટન્ટ છે. તો એઝ અ કેમિસ્ટ ત્રણ પ્રશ્નો ઉદ્ભવતા હોય છે, બરાબર? જેમ કે દૂધમાંથી મારે દહીં બનાવવું છે તો પહેલો જ, સાહેબ બને કે નહીં? બીજો પ્રશ્ન, બનશે તો કેટલો દૂધ દહીંમાં જશે અને સંતુલન આવી જશે? ત્રીજો, કેટલો સમય લાગશે? ચાર કલાક, પાંચ કલાક, એક દિવસ, બે દિવસ? સમય બહુ ઇમ્પોર્ટન્ટ છે. એવું નહીં કે ચલો પ્રક્રિયા થશે ઓકે, બરાબર, ઓહ બહુ સારી પ્રક્રિયા નિપજમાં જશે, ચલો ઓકે, પણ પ્રક્રિયાનો વેગ જ બહુ ધીરો હોય, વર્ષો લાગતા હોય, તો બોલો એ પ્રક્રિયા કઈ કામની નથી. તો પ્રક્રિયાનો વેગ પણ બહુ ઇમ્પોર્ટન્ટ છે પ્રક્રિયાના અંદર. આમ આપણે કહી શકીએ એઝ અ કેમિસ્ટ કોઈ પણ પ્રક્રિયા અંગે આપણને કેટલા પ્રશ્નો ઉદ્ભવતા હોય છે? બધા ત્રણ પ્રશ્નો ઉદ્ભવતા હોય છે, બરાબર? પહેલો પ્રશ્ન કયો? પ્રક્રિયા થશે કે નહીં. બીજો પ્રશ્ન, થશે તો કેટલા અંશે પ્રક્રિયક નિપજમાં જશે? અને ત્રીજો પ્રશ્ન, પ્રક્રિયાનો વેગ શું હશે? બરાબર? ચલો હું તમને એક સવાલ કરું, મારે ગ્રેફાઇટમાંથી ડાયમંડ બનાવવું છે, બરાબર? પહેલો જ પ્રશ્ન, સાહેબ ગ્રેફાઇટ ડાયમંડમાં જાય કે નહીં? બરાબર? ચલો મેં કહી દીધું જશે, તો તરત જ બીજો સવાલ થશે અંદરથી, સાહેબ કેટલો ગ્રેફાઇટ ડાયમંડમાં જાય અને સંતુલન આવી જાય? વીસ ટકા, ત્રીસ ટકા, ચાલીસ ટકા, પચાસ ટકા, સાઠ ટકા, નેવું ટકા? બીજો પ્રશ્ન, કેટલો ગ્રેફાઇટમાં, કેટલો ગ્રેફાઇટ ડાયમંડમાં જાય? બીજો પ્રશ્ન, અર્થાત પ્રક્રિયા કેટલા અંશે થશે એમ. અને ત્રીજો પ્રશ્ન, સાહેબ કેટલો સમય લાગશે? એક વર્ષ, દસ વર્ષ, પચાસ વર્ષ, હજાર વર્ષ, દસ હજાર વર્ષ, કેટલો સમય લાગશે ગ્રેફાઇટને ડાયમંડમાં જવા માટે? બોલો, પ્રશ્ન થાય કે નહીં? યસ થાય. અને બેટા આ ત્રણેય પ્રશ્નો બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, ત્રણેય પ્રશ્નો બહુ જ ઇમ્પોર્ટન્ટ છે.
બરાબર, સિમ્પલ છે. ચલો, આપણી બેચને નીટમાં પાસ કરાવી છે મારે, તો પહેલો જ પ્રશ્ન, સાહેબ આ બેચ નીટમાં પાસ થશે કે નહીં? બીજો પ્રશ્ન, સાહેબ આમાંથી કેટલા બાળકો નીટ ક્વોલિફાઈડ કરશે? ત્રીજો પ્રશ્ન ત્રીજો પ્રશ્ન સાહેબ આ જન્મમાં કે પેલા જન્મમાં? ત્રીજો પ્રશ્ન, સાહેબ પાસ થશે તો આ જન્મમાં કે પેલા જન્મમાં? હે ને, સમય બહુ ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, યસ. અને આ જે સમયની વાતો થવાની છે ને એ જ આ ચેપ્ટરમાં થવાની છે, બરાબર? યસ. તો કોઈ પણ પ્રક્રિયા અંગે ત્રણ પ્રશ્નો ઉદ્ભવતા હોય છે. એક, પ્રક્રિયા થશે કે નહીં, થશે તો કેટલા અંશે થશે, અને ત્રીજો પ્રશ્ન, એનો વેગ શું હશે, કેટલો સમય લાગશે, બરાબર? હવે બેટા આ ત્રણેય પ્રશ્નોના જો જવાબ લેવા હોય તો આપણે કેવી રીતના લાવીશું? તો બેટા પહેલો, પ્રક્રિયા થશે કે નહીં? જો આનો જવાબ લાવવો હોય તો આપણી પાસે એક ચેપ્ટર હતું જેનું નામ હતું ઉષ્માગતિ શાસ્ત્ર, રાસાયણિક ઉષ્માગતિ શાસ્ત્ર. બેટા એના અંદર આપણે ડેલ્ટા જી શોધતા હતા આપણી પ્રક્રિયાનો, બરાબર? જો તમારી પ્રક્રિયાનો ડેલ્ટા જી નેગેટિવ આવી જાય તો કહી દો પ્રક્રમ થશે. તો બેટા જો પહેલા પ્રશ્નનો જવાબ લાવવો હોય પ્રક્રિયા થશે કે નહીં, તો બોલો કોણ આપશે આ જવાબ? ઉષ્માગતિ શાસ્ત્ર, રાસાયણિક ઉષ્માગતિ શાસ્ત્ર, કેમિકલ થર્મોડાયનેમિક્સ તમને આનો જવાબ આપી દેશે, જે આપણે વાતો કરી ચૂકેલા છીએ. કયો? રાસાયણિક ઉષ્માગતિ શાસ્ત્ર. કયો? રાસાયણિક ઉષ્માગતિ શાસ્ત્ર. યસ, આનો જવાબ આપતા તો બોલો, બરાબર? યસ. બીજો, પ્રક્રિયા કેટલા અંશે પૂર્ણ થશે? પ્રક્રિયા કેટલા અંશે થશે? બીજો પ્રશ્ન આ હતો. ચલો, આનો જવાબ લાવવો હોય તો કઈ જ નહીં કરવાનું. આ તમારી પ્રક્રિયાનો જે ડેલ્ટા જી કાઢેલો છે, બરાબર? ડેલ્ટા જી કેવી રીતના નીકળે કોઈ પણ પ્રક્રિયાનો? તો યાદ કરો, ઉષ્માગતિ શાસ્ત્રમાં આપણે શું કરતા હતા? એ પ્રક્રિયાની ડેલ્ટા એસ કાઢી લેતા હતા, બરાબર? યસ. અને ડેલ્ટા એચ કાઢી લેતા હતા. એકવાર ડેલ્ટા એચ મળી જાય કેલરીમીટરનો ઉપયોગ કરીને, ડેલ્ટા એસ મળી જાય એન્ટ્રોપીમાં થતો ફેરફાર, બરાબર? તો જે તાપમાને આ પ્રક્રમ થતું હોય, બરાબર, એ તાપમાનનો ઉપયોગ કરીને ડેલ્ટા જી નીકળી જાય. Delta G is equal to delta H minus T delta S. જેવો ડેલ્ટા જી નીકળે, ડેલ્ટા જી નેગેટિવ, કહી દો પ્રક્રમ થશે. અને હવે ડેલ્ટા જી પરથી આપણે શું કાઢી લઈશું? સંતુલન અચળાંક. બોલો, કેવી રીતના કાઢતા હતા? Delta G equal to minus બે પોઈન્ટ ત્રણસો ત્રણ N R T log K. તો તમારી પ્રક્રમનું સંતુલન અચળાંક તમને મળી ગયો તમારી પ્રક્રિયાનો. પછી આપણે શું કરતા હતા? તો હવે આ સંતુલન અચળાંકનો ઉપયોગ કરીને કેટલો પ્રક્રિયક વધશે અને કેટલી નિપજ બનશે આપણે કાઢતા હતા, બરાબર? કેવી રીતના કેવી રીતના દાખલા તરીકે જુઓ, તમારી સામે આવી પ્રક્રિયા હતી કે ભાઈ two A gas plus B gas give three C gas. તો તમે કંઈક આવું લખતા હતા, યાદ કરજો. જ્યારે આ બે જાય ત્યારે આ એક જશે, આ બનશે ત્રણ. દાખલા તરીકે તમને કહી દેવામાં આવે છે કે ભાઈ આની શરૂઆતની સાંદ્રતા વન મોલાર છે, આની શરૂઆતની સાંદ્રતા વન મોલાર છે. તો બોલો, સંતુલને આની સાંદ્રતા કેટલી બચશે? One minus two x molar. બોલો, આની કેટલી બચશે? વન માઇનસ એક્સ મોલાર. બોલો, શરૂઆતમાં આ જીરો હશે, તો બોલો આની કેટલી બનશે? Zero plus three x. બોલો, આવું કરતા હતા આપણે, યાદ છે? પછી સંતુલન અચળાંકનું સૂત્ર મૂકતા હતા અને એના અંદર આપણે કેસી ની કિંમત મૂકી દઈશું. બોલો, સંતુલન અચળાંકનું સૂત્ર શું બને? તો સી ની સાંદ્રતાનો ઘન એટલે કે થ્રી એક્સ નો ઘન અપોન બોલો એ ની સાંદ્રતા એટલે કે વન માઇનસ ટુ એક્સ, એનો વર્ગ થઈ જાય અને બોલો અહીંયા વન માઇનસ એક્સ ની એક ઘાત. હવે કેસી આપણે પેલા ડેલ્ટા જી ની મદદથી શોધી લીધું છે, અહીંયા મૂકી દઈશું, આમાંથી એક્સ કાઢીશું અને એક્સ અહીંયા મૂકતા જ ખબર પડી જશે વન મોલારમાંથી આટલા મોલાર એની સાંદ્રતા બાકી બચશે, બી ની સાંદ્રતા એક્સ ની કિંમત મૂકતા જ ખબર પડી જશે વન મોલારમાંથી આટલો બાકી બચશે અને ખબર પડી જશે સી આટલો બનશે સંતુલને. તો આ રીતના સંતુલને કેટલો પ્રક્રિયક બાકી બચશે, કેટલી નિપજ બનશે તમે કાઢી શકો છો. કોની મદદથી? ઉષ્મા, કોની મદદથી? રાસાયણિક સંતુલનની મદદથી, બરાબર? તો બેટા પ્રક્રિયા કેટલા અંશે પૂર્ણ થશે? જો આનો જવાબ લાવવો હોય તો ક્યાં જવું પડે? બોલો, ક્યાં જવું પડે? રાસાયણિક સંતુલનમાં જવું પડે. બોલો, ઓકે, યસ. રાસાયણિક સંતુલન તમને આનો જવાબ આપી દેશે. આપણે શું કરીશું? ડેલ્ટા જી પરથી કેસી કાઢીશું અને કેસી જે છે અહીંયા મૂકી દઈશું એટલે સંતુલન સાંદ્રતા તૈયાર થઈ જશે, બરાબર? ચેપ્ટરને જોડતા જાઓ, બસ ખાસ ધ્યાન આપો. ચલો, હવે ત્રીજો પ્રશ્ન, પ્રક્રિયાનો વેગ શું હશે? હવે ધ્યાન આપજો, પ્રક્રિયાનો જો વેગ કાઢવો હોય તો તમારે એક નવા ચેપ્ટરમાં આવવું પડશે અને એ ચેપ્ટરનું નામ છે રાસાયણિક ગતિકીય વિજ્ઞાન, કેમિકલ કાઇનેટિક્સ. બટ આ ચેપ્ટરને આ બે ચેપ્ટરથી કોઈ લેવા દેવા નથી, બરાબર? હું તમને પહેલા ચોખ્ખી વાત કરી લઉં, જેના કારણે રાસાયણિક ગતિકીય વિજ્ઞાન બારમા ધોરણમાં મૂકેલું છે, જ્યારે આ બંને ચેપ્ટર એક સાથે અગિયારમા ધોરણમાં મૂકેલા હતા, બરાબર? જો આની લિંક હોત રાસાયણિક ગતિકીય વિજ્ઞાનથી તો સાથે સાથે જ આ ચેપ્ટરને પણ અહીંયા મૂકી દીધું હોત અગિયારમામાં જ, પણ લિંક નથી, જેના કારણે અલગ આ ચેપ્ટર મૂકેલું છે. તો ચલો, પ્રક્રિયાનો જો વેગ શું હશે આ કાઢવો હોય તો બોલો ક્યાં આવવું પડશે? રાસાયણિક ગતિકીય વિજ્ઞાનમાં આવવું પડશે.
ગતિકીય વિજ્ઞાનમાં આવવું પડશે, રાસાયણિક ગતિકીય વિજ્ઞાનમાં આવવું પડશે, બરાબર? જેને કહીશું કેમિકલ કાઇનેટિક્સ, આમાં આવવું પડશે. ચલો, બરાબર છે. તો યસ, તો આ ચેપ્ટર આપણને શાની માહિતી આપવાનું છે? પ્રક્રિયાના વેગની માહિતી આપવાનું છે અને એ જ આપણે અહીંયા ભણવાનું છે, બરાબર? યસ, તો આ ચેપ્ટરને આપણે અહીંયા સ્ટાર્ટ કરીશું, રાસાયણિક ગતિકીય વિજ્ઞાન. તો તમને ખબર પડી ગઈ હશે, એઝ અ કેમિસ્ટ કોઈ પણ પ્રક્રિયા અંગે બોલો કેટલા પ્રશ્નો ઉત્પન્ન થાય? પ્રક્રિયા થશે કે નહીં? બોલો, કોની મદદથી જવાબ મળશે? ઉષ્માગતિશાસ્ત્ર, રાસાયણિક ઉષ્માગતિશાસ્ત્ર. બીજો બોલો, પ્રક્રિયા કેટલા અંશે પૂર્ણ થશે, એટલે કે સંતુલને કેટલો પ્રક્રિયક બાકી બચશે ને કેટલી નિપજ બનશે અને સંતુલન આવી જશે? બોલો, આનો જવાબ લાવવો હોય તો સાહેબ સંતુલન અચળાંકમાં આવવું પડે, એનો મતલબ રાસાયણિક સંતુલનમાં આવવું પડે. અને પ્રક્રિયાનો વેગ શું હશે, પ્રક્રિયાને કેટલો સમય લાગશે સંતુલને પહોંચતા? બોલો, આનો જવાબ લાવવો હોય તો હે યસ, રાસાયણિક ગતિકીય વિજ્ઞાન, બરાબર? તો ચલો ચેપ્ટરને સ્ટાર્ટ કરીશું. ચલો, બરાબર. યસ, તો પહેલી તો વાત એ છે કે રાસાયણિક ગતિકીય વિજ્ઞાન, જેને ઇંગ્લિશમાં કહેવાય છે કેમિકલ કાઇનેટિક્સ, બરાબર? આ લફ્ઝ કાઇનેટિક્સ ક્યાંથી આવેલો છે, બરાબર? એની પહેલા હું વાત કરી લઉં તમને. ચલો, ઓકે, યસ, રાસાયણિક ગતિકીય વિજ્ઞાન જેને કહેવાય છે ઇંગ્લિશમાં કેમિકલ કાઇનેટિક્સ. શું કહેવાય છે? Chemical kinetics. આ કાઇનેટિક્સ લફ્ઝ જે છે અંગ્રેજી શબ્દ છે. એકચ્યુઅલી આ શબ્દ ગ્રીક શબ્દ ગ્રીક શબ્દ કાઇનેસિસ પરથી ઉતરી આવેલો છે. કાઇનેસિસ આ ગ્રીક શબ્દ છે. આનો મતલબ થાય છે મુવમેન્ટ. શું થાય છે આનો મતલબ? મુવમેન્ટ, ચલન, ચાલવું, બરાબર? એના પરથી આ લફ્ઝ ઉતરી આવેલો છે, બરાબર? કેમિકલ મીન્સ કાઇનેટિક્સ લફ્ઝ. કાઇનેટિક્સ લફ્ઝ ગ્રીક શબ્દ કાઇનેસિસ, જેનો અર્થ થાય છે મુવમેન્ટ, એના પરથી ઉતરી આવેલો છે. યસ, હવે કેમિકલ કાઇનેટિક્સ જે છે એ રસાયણ વિજ્ઞાનની એક શાખા છે, બરાબર? રસાયણ વિજ્ઞાનની એક શાખા છે જેના અંદર આપણે ત્રણ વસ્તુઓનો અભ્યાસ કરીશું. એક, પ્રક્રિયાના વેગનો અભ્યાસ કરીશું. બીજું, આ વેગ પર અસર કરતા પરિબળોનો અભ્યાસ કરીશું. યસ, અને ત્રીજું, પ્રક્રિયાની ક્રિયાવિધિનો અભ્યાસ કરીશું. એનો મતલબ બોલો, હું આ ચેપ્ટરને કેટલા હિસ્સામાં ડિવાઈડ કરવાનો છું? ત્રણ હિસ્સામાં. પહેલા તમને ભણાવીશ વેગ કાઢતા, પછી હું તમને ભણાવીશ વેગ પર અસર કરતા પરિબળો, જેમ કે તાપમાન છે, ઉદ્દીપક છે, સાંદ્રતા છે, બરાબર? અને પછી ક્રિયાવિધિ બતાવીશ. યસ, તો આપણે કહીશું એવી બ્રાન્ચ ઓફ કેમિસ્ટ્રી, રસાયણ વિજ્ઞાનની એવી શાખા કે જે કોની ઉપર ડીલ કરે છે? આ ત્રણ સાથે સંકળાયેલી છે, બરાબર? તો ડીલ્સ વિથ બરાબર? આ ત્રણ વસ્તુ. ઓકે, પ્રક્રિયાનો વેગ, પ્રક્રિયાના વેગ ઉપર અસર કરતા પરિબળો અને પ્રક્રિયાની ક્રિયાવિધિ. યસ, આ ત્રણ વસ્તુનો અભ્યાસ રસાયણ વિજ્ઞાનની એવી જે શાખામાં કરવામાં આવે છે, બરાબર, રસાયણ વિજ્ઞાનની એ શાખાને આપણે શું નામ આપીશું? રાસાયણિક ગતિકીય વિજ્ઞાન નામ આપી દઈશું. બરાબર? તો બોલો, રાસાયણિક ગતિકીય વિજ્ઞાન કોને કહેવાય? તો આપણે કહી દઈશું રસાયણ વિજ્ઞાનની એવી શાખા કે જેના અંદર ત્રણ વસ્તુનો અભ્યાસ કરવામાં આવે છે. એક પ્રક્રિયાનો વેગ, બીજું પ્રક્રિયાના વેગ ઉપર અસર કરતા પરિબળો અને ત્રીજું પ્રક્રિયાની ક્રિયાવિધિનો અભ્યાસ જે રસાયણ વિજ્ઞાનની શાખામાં કરવામાં આવે છે એનું નામ શું છે? રાસાયણિક ગતિકીય વિજ્ઞાન છે. તો હું આ ચેપ્ટરને ત્રણ હિસ્સામાં ભણાવીશ. ઓકે, બીજી વાત હું તમને કહી દઉં, પ્રક્રિયાના વેગને આધારે હું પ્રક્રિયાઓને ત્રણ ભાગમાં ડિવાઈડ કરું છું વેગને આધારે. એક એવી પ્રક્રિયા કે જે ખૂબ જ ઝડપથી થતી હોય, ખૂબ જ ઝડપથી, કેવી ખબર છે? પલક ઝબકતે. આ જો અમારી પલક, આ પલક ઝબકે ને એના કરતા ઓછા સમયમાં જો કોઈ પ્રક્રિયા પૂર્ણ થઈ જતી હોય તો એવી પ્રક્રિયાનું નામ આપવાનો છું હું અતિ ઝડપી પ્રક્રિયા. બરાબર? અને બેટા આવી પ્રક્રિયાઓનો અભ્યાસ આ ચેપ્ટરમાં નહીં કરીએ. બરાબર? કેમ? કારણ કે આ પલક ઝબકતે પૂરી થઈ જતી હોવાથી આપણી પાસે એવા ઇન્સ્ટ્રુમેન્ટ નથી, એવી ફેસિલિટી નથી કે આપણે એવી પ્રક્રિયાઓનો અભ્યાસ કરી શકીએ. તો અતિ ઝડપી પ્રક્રિયા એને કહીશું જે પલક ઝબકતે પૂરી થઈ જતી હોય, અર્થાત દસની માઇનસ બાર ઘાતથી લઈને દસની માઇનસ સોળ ઘાત આટલા સેકન્ડમાં પૂરી થઈ જતી હોય એવી પ્રક્રિયાને નામ આપી દઈશું અતિ ઝડપી પ્રક્રિયા. શું નામ આપી દઈશું? અતિ ઝડપી પ્રક્રિયા. અને આવી પ્રક્રિયાઓનો અભ્યાસ કરવો કેવો છે? આપણે કહીશું પોસિબલ નથી, કારણ કે ઇન્સ્ટ્રુમેન્ટ નથી. માટે આ ચેપ્ટરમાં આવી પ્રક્રિયાઓનો અભ્યાસ આપણે નહીં કરીએ. હવે કોઈ કહેશે સાહેબ આવી પ્રક્રિયાઓ બતાવો તો ખરી, એક બે ઉદાહરણ તો આપો. તો બેટા જેટલી પણ આયનીય પ્રક્રિયાઓ છે એ આવી અતિ ઝડપી હોય છે. કઈ પ્રક્રિયા? આયનીય. જેમ કે જેમ કે આ એસિડ પ્લસ બેઝ, તો સોલ્ટ એન્ડ વોટર. યસ, તો બેટા આ આયનીય પ્રક્રિયા છે. બરાબર? યસ, તો આના અંદર Na plus Cl minus જોડી ગયા. યસ, જેમ કે જેમ કે મારી પાસે આ A G N O three છે પ્લસ પ્લસ N A C L છે. યસ, તો બની જાય છે અહીંયા A G C L plus N A N O three. તો બધા આયનીય પ્રક્રિયાઓ છે. બધા આયનીય પ્રક્રિયાઓ જે છે ને દસની માઇનસ બાર ઘાતથી લઈને દસની માઇનસ સોળ સેકન્ડમાં તો પૂરી થઈ જાય છે, પલક ઝબકતે પૂરી થઈ જાય છે. તો બોલો આવી પ્રક્રિયાઓનો અભ્યાસ શક્ય નથી. જોઈ શકો, કારણ આમ તો શક્ય તો છે યાર, પણ ફેસિલિટી નથી. બરાબર? ટાઈમ મશીન બનાવવું પડે ત્યારે પણ થાય, ફેસિલિટી નથી આપણી પાસે. બરાબર? જેના કારણે આપણે નહીં કરીએ. ચલો બીજી આવવાની છે કઈ? તો સાંભળજો, બીજી કઈ આવશે? તો અતિ ધીમી પ્રક્રિયા. બેટા અતિ ધીમી પ્રક્રિયાઓનો અભ્યાસ પણ ઇમ્પોસિબલ છે. ઇમ્પોસિબલ અતિ ધીમી પ્રક્રિયાઓ, કારણ કે એટલી બધી ધીમી હોય છે કે આપણે ત્યાં સુધી તો જીવીએ ના શકીએ.
જેમ કે હું તમને કહું લોખંડનું ક્ષારણ, બેટા બહુ ધીમી પ્રક્રિયા છે લોખંડનું ક્ષારણ, બહુ ધીમી. જેમ કે હું તમને એક એક્ઝામ્પલ આપી દઉં, અશોક સ્તંભ, અશોક પિલર સાતસો વર્ષ થઈ ગયા, બરાબર? તમે જોવા જજો હજુ સુધી કાટ નથી આવ્યો એને. સારી જાતનું લોખંડ હોય તો કે આવું નહીં, હા, હજુ સુધી કાટ નથી આવ્યો, સાતસો વર્ષ થઈ ગયા. બોલો કોઈ જીવશે? અભ્યાસ કરશે આનો? નહીં કરે યાર. આવી પ્રક્રિયાઓને અતિ ધીમી કહેવાય. જેમ કે ગ્રેફાઇટમાંથી આપણે કહીશું ડાયમંડનું બનવું હજારો વર્ષ લાગે છે. બોલો આવી પ્રક્રિયાઓનો અભ્યાસ કોઈ કરશે? નહીં કરે, સિમ્પલ. કારણ કે ભાઈ એટલું જીવન જ નથી ને. પછી કાગળનું પીળું પડવું બહુ ધીમી પ્રક્રિયા હોય છે આ પણ, બરાબર? સાબરમતી આશ્રમમાં જજો, ગાંધીજી વખતના હજુ પણ કાગળ એમને પડેલા છે, પીળા નથી પડ્યા, બરાબર? તો કહેવાનો મતલબ ઘણી ધીમી પ્રક્રિયાઓ છે. આવી પ્રક્રિયાઓનો અભ્યાસ ઇમ્પોસિબલ છે, ઇમ્પોસિબલ, કારણ કે જીવન જ નથી સાહેબ. ઇન્સ્ટ્રુમેન્ટ એક બાજુ જીવન જ નથી. તો આવી પ્રક્રિયાઓનો અભ્યાસ પણ આપણે આ ચેપ્ટરમાં નહીં કરીએ. તો બોલો કઈ કઈ પ્રક્રિયાઓ આવશે અતિ ધીમીમાં? લોખંડનું, હે કોઈ પૂછી નાખે અતિ ધીમીમાં? બોલો લોખંડનું ક્ષારણ આવશે, લોખંડનું ક્ષારણ આવશે, પછી કાગળનું પીળું પડવું આવશે, બરાબર? યસ, વગેરે વગેરે. ચલો પછી આવવાની છે એક મધ્યમ વેગે થતી પ્રક્રિયા, કે જે અતિ ઝડપી નહીં હોય કે અતિ ધીમી નહીં હોય, બરાબર? જેને એક કલાક, બે કલાક, દસ મિનિટ આવી લાગશે, વધારે વધારે એક દિવસ બે દિવસ ચાલી જાય. આને કહીશું મધ્યમ વેગે થતી પ્રક્રિયા. યસ, અને આવી પ્રક્રિયાઓનો અભ્યાસ આપણે આ ચેપ્ટરમાં કરવાનો છે, બરાબર? તો આ ચેપ્ટર આખું મધ્યમ વેગે થતી પ્રક્રિયાઓથી ડીલ કરશે, બરાબર? કારણ કે આપણે પ્રેક્ટિકલ કરવાના છે. પ્રેક્ટિકલ કોના ઉપર કરીશું? બરાબર, જેનો મધ્યમ વેગ હશે તો ભાઈ એની સાથે આપણે રહીને કંઈક પ્રેક્ટિકલ કરીશું. તો બોલો આ ચેપ્ટર કોના સાથે ડીલ કરતું હશે? મધ્યમ વેગે થતી પ્રક્રિયાઓ. કોઈ કહેશે સાહેબ એક્ઝામ્પલ આપો, તો બેટા જેટલી પણ આણ્વીય પ્રક્રિયાઓ હોય છે જેમાં અણુ ઇન્વોલ્વ થતા હોય છે, જેમ કે જેમ કે એમોનિયાનું ઉત્પાદન, N two plus three H two gives two N H three. Yes, તો બેટા જો આના અંદર અણુ ઇન્વોલ્વ છે, એન ટુ અણુ છે, એચ ટુ અણુ છે અને સામે બને છે અણુ, બરાબર? તો આને કહેવાય આણ્વીય પ્રક્રિયાઓ. યસ, આવી પ્રક્રિયાઓ મધ્યમ વેગે થતી હોય છે. યસ, તો આપણે આ ચેપ્ટરમાં આવી પ્રક્રિયાઓ સાથે ડીલ કરીશું. આયનીય પ્રક્રિયાઓ તમને નહીં જોવા મળે, ઓકે? આ ચેપ્ટરમાં ધ્યાન આપજો.
સમજી ગયા હશો વાતને? યસ. અને અતિ ધીમી પ્રક્રિયાઓ પણ આ ચેપ્ટરમાં નહીં જોવા મળે. ઓકે, તો મેં પ્રક્રિયાઓને વેગના આધારે ત્રણ હિસ્સામાં ડિવાઈડ કરી દીધી. એક અતિ ધીમી, અતિ ઝડપી પ્રક્રિયા, અતિ ધીમી પ્રક્રિયા અને મધ્યમ વેગે થતી પ્રક્રિયા. સાહેબ, જેને દસની માઇનસ બારથી લઈને દસની માઇનસ સોળ સેકન્ડ જ લાગે, બરાબર, પૂર્ણ થવામાં, એને કહીશું અતિ ઝડપી પ્રક્રિયા. ઉદાહરણ બધી આયનીય પ્રક્રિયાઓ. બોલો, આ પ્રક્રિયાઓનો અભ્યાસ થવાનો છે અહીંયા? ના સાહેબ. પછી અતિ ધીમી પ્રક્રિયા કઈ? તો આપણે કહીશું સાહેબ, જેને વર્ષો લાગે છે પૂર્ણ થતા, જેમ કે લોખંડ, આપણે કહીશું લોખંડનું ક્ષારણ થવું, બરાબર, કાગળનું પીળું પડવું વગેરે વગેરે. ચલો, પછી મધ્યમ વેગે થતી પ્રક્રિયા. સાહેબ, આ એવી પ્રક્રિયા છે કે નથી અતિ ઝડપી કે નથી અતિ ધીમી. યસ, તો જેટલી પણ આણ્વીય પ્રક્રિયાઓ છે એને કહેવાય છે મધ્યમ વેગે થતી પ્રક્રિયાઓ, અને આવી પ્રક્રિયાઓનો અભ્યાસ આપણે આ ચેપ્ટરમાં કરવાનો છે. તો હવે નેક્સ્ટ લેક્ચરમાં આપણે પ્રક્રિયાના વેગ ઉપર વાત સ્ટાર્ટ કરી દઈશું.